હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વ્લોગે શરૂ કરી દીધો, કોમે પાલી જો. અને હું રાતે આખી રાત કાલનો ને આખી રાત વહરાત ચાલુ ને ચાલુ હો. જો તમને આ બાજુ બતાવું, બધું પોણી જેવું ભરાઈ ગયું હે જુઓ. અને આ હના રસ્તા ઉપર પોણી જેવું આવે હે જુઓ, જો બધું એ પોણી વેવ હતો થી આવે ના હેતરમાં ભરાઈ ગયું હ બરોબરનું. અને હું કે આખી રાત કાલનો ચાલુ હતું ને આખી રાત પર પર થયો અને અત્યારે ચાલુ હે જુઓ. અમરજ રહ્યો થોડા થોડા સોટાને એમ તો ચાલુ જ છે જુઓ પાણીમાં પર. હા, અને હું ને તે આપણે અડધું કોમે બાકી હ તો બીજું બીજું પાલી જઈએ તાને એટલામાં. અને પાછળ બેઠ્યો અહીં અરે આગળ માંડી. જો આ વાસરોટ આવી હતી ને કાલે તો બધું વારીને કોરું પાડ્યું હતું અને પાછો રાતી વહરાત આવે ને તે બધું તે પાછો આપણે લુગડો લઈ લીધો ઘરમાં. તો જો ઘરમાં ખાટલા ઉપર નાખી દીધો અહીં. ઓય બહાર તો હું કે વાસરોટ આવતી હતી ને એટલે પલળતો હતો, એટલે મેં લઈ લીધો ઘરમાં. તો આપણે ઘરમાં આમ હુકાતોય નથી, શું કરીએ? તો પેલી બાજુ હો ને આપણે માડી બેઠેલો અહીં. જો વાહન ધોઈને પાલી જઈએ, કોમ તો બધું પાલી જ જઈએ. અને આ બાજુ ઊભી રહ્યો જો માજી જોઈ રહી. જય માતાજી. એમાં અવરું ફરીને. તો જો આજે અમારે મોટર ચાલુ નથી કરવી પડી, કારણ કે વહરાતના લીધે કુંડીએ ભરાઈ ગઈ અડધી હતી ને તે. અને આ જો પોણી જાય અમારા ઘરના પાછળ થઈને આવે ને એટલે બધું કનવર એમ જાય. અત્યારે ચાલુ જ છે. તો જો આપણે ત્યાં થોડું ઘણું કોમ ને એવું પાલી તાને એટલામાં. તો જો અમે માજીને બે તો ખાઈને અમે બેઠો છીએ, મારી આ બાજુ બેઠો જુઓ. વાત કરતો તો બેઠો બેઠો. હું કે વહરાતનું તો આપણે ચોય જવાય નહીં, પણ બેઠા છીએ, પાલી જોઈએ એટલે થોડી ઘણી વાતો કરીએ બે. જો લાઇટ હે હે એવું લાગે જતી રહી. ઓહો, જો અંધારું લાગે. તમે એમ થાય ગોરો અલી જાય ને એટલે એમ થાય ને તો અંધારું અંધારું લાગે ને તે બેઠા છીએ. અને માડી એમ કે કમા શ્રાવણ મહિનો તો અમા જકો તો ઉતરી જહ ને આમ ભાદરવાનું તો વહરાત હું આવે નહીં, એમ કહીને બહુ વાતો કર. એ તો એનો સમય એમ તો જો ભાદરવું ભાઈ તો ચેવા ચો જોઈ સરાઈ પરાઈ વાતો રવાની. તો જો આમ આપણે બેઠા છીએ તાનું. તો જો મિત્રો, આમ અમે જઈએ છીએ ગામમાં. એક ભાઈને હન તે હાથ ભાગી ગયો હ, ખબર લેવા ઓલે મારા કાકુ થોય. તો આમ જઈએ છીએ તો જઈને હું કહો તમે તો આપણે વિડીયો ઉતારા હતો ઉતારીને તો મને કહેતો નથી, પણ જઈએ છીએ તો ગમો. અને ઈવનું બીજાને શો પર્યા હતા ઘેર કે હું પર્યા હતા તે હાથ ભાગી ગયો તો આપણે જઈએ ખબર લેવા. તો આ દક્ષિણ પપ્પાને બે જઈએ છીએ. તો હેડો તાન જઈએ તો કન જૂના ઘેર થઈને જ જહું. જો કાયરા ઘેર હતો કાયરાને લેતો જહું, પણ કાયરાને લગભગ ગમ જહી ને બધો આવી જાઓ.
કાયરાની ગોમ જઈએ માં આયો કે નહીં આયો ખબર નહીં.
નહીં આવી હોય જો કાયરા આવીએ હોય તો આપણે હાથી લઈ જવું, નહીં આવીએ હોય તો કોઈ કહેતો નથી તો હેડો તાને જઈએ. અને આ પોણીમાં થઈને જવાનું તે રગવા થાય પણ શું કરીએ એમ. જો ઉપર સોરો રમી રહ્યો છે પોણીમાં. તો જો મિત્રો, અમે છો આવી જ પેલા કાકાની તો ખબર લઈ લીધી અને વય આવી જો. હું કમી કીધું આટલા હતો તાને અમે ગરીઓનું આવી રહ્યું પહાણ જ જો. આ દેખાય ને હોમી મારી ઓગરી રહી, આ દક્ષિણ પપ્પા આવે એ રહ્યું ઘર. તો એટલા તો ખબર લેવા તે કીધું તાને હેડો આપણે અમારા ગોમનું વગું હોય પહાણ જ થાય તો અમે વગું જોવા આવી જો. દક્ષિણ પપ્પાને બે આવી રહ્યા જો. અને આ રહ્યું અમારા ગોમનું વગું. જો હમણાં નવું બનાવ્યું છે ને એટલે આવું જો તમને ઉપર જઈને બતાવીએ. અને જો હોજ રાતે બે દાડાથી વહરાત ચાલુ ને ચાલુ હતું ને તે ફૂલ પોણી જાહે. જો જો આ કેટલું બધું હક આબુ ગરનારું નતું બનાવ્યું ને તાન તો ઉપર થઈને પેલ બાજુ જવાતું નતું નહીં કોઈ.
ના, આ જગ્યા પેલા આ પુલ નતું બનાવી તાર નેસ થઈને જવા પડતું. આ પોણી છે ને આવર જવામાં લોકોને બહુ તકલીફ થતી પેલા.
હા
કોઈની ઇમરજન્સી જેવું ચોઈ જવું હોય ને તો આવું જવું હોય.
મિત્રો, આ દક્ષિણ પપ્પા ચો સરે પોણી જોવા ઓલે સરે અહીં તો જુઓ
પોણી કેટલું ફાસ્ટ ફૂલ આવે ને
અને આ પોણી કેટલું બધું જાહે. ને આ બાજુ તમને બતાવું જો આ પલ નતો બન્યો ને તાન તો આટલો વહરાત પરંતુ અમારે થોડા દન સુધી તો જવાય જ નહીં. તોય જવું હોય ને તોય બહાર જવું હોય તોય નહીં જવાય. તો જો આ બાજુ બધું પોણી જાય. હા ખાસું વરાત પડી ગયું ને એટલે નહીં કોઈ એ તો આ ગન્ના લીધે આપણને ખબર નથી પડતી તેમ.
ખબર નથી પડતી.
અને આ જો આ બાજુ થઈને આ જો કેટલા બધા લોસા ભરાઈ જાય ઓના પલના નેસર જુઓ બધું નેસ આબા ઉપર ઉતરીને જોઈએ ને તો જ દેખાય એવું હોય કે નથી દેખાય એવું હોય.
તો જો અમે હે ને ઓયકને આવતા હતા ને એટલે ઓયકને બધા અમારા ભાઈબંધો હોય, કારણ કે આપણે સોમાહામાં શું કોમ ઓયકને આવીને ઓકું જોતા હોય ને તો આપણને એમ થાય કે બેઠા હોય તો કોક મતલબમાં આવે ને કહીવાનું આ બાજુ જવું આમ જવું, કોક બચારું અજણ્યું હોય તો ઈવન શું કે પેલું પોણી પારીને બી હોય ને તો એટલે ખબર નહીં હોય ઈવોને.
ખબર નહીં હોય કે કેટલા ફૂટ હોય એમ.
એટલે પછી શું કે અમે આ બાજુ જવું હોય તો આ બાજુ મિલ લે ને આ બાજુ જવું હોય તો આ બાજુ મિલ લે. એવી રીતે કોક બચારાની મદદ થઈ જાય એવું કામ અમે કરતા હતા હોય બે.
પણ આમ તો આ ગન્નાળું બની ગયું તાનનું પાછી તો શાંતિ થઈ ગઈ.
હમ.
તો એટલે દક્ષિણ પપ્પા એમ કહે કે ચોમાસાના આપણે શું કોમ હોય, એટલે અમારું લગ્ન નહોતું થયું એના પહેલની વાત કરું હો, મને ખબર નથી એટલે પાછું તમને કહી દેવ. તો એટલે એ બા એમ કહે કે અમે સોરા સોરા ભેગા થઈ રહેલા હોય તો અહીં આવીએ અને વગું જોવા આવેલા હોય ગમે તે હોય ને તો આવીએ. તો કોઈક અજોણ્યું ગોમવાળું હોય કોકને ખબર નહીં હોય એના રસ્તા થઈને નીકળે કે આ બા રસ્તા ઉપર કે જેટલું પોણી હ હું હ એ ખબર નહીં હોય ને એટલે આ બા હોય બેહેલા હોય સોરા સોરા તો અજોણ્યા ગોમનું કોઈ વ્યક્તિ હોય ગમે તે હોય તો એનું બાઈક હોય ગમે તે હોય ને તો આ બા બધા થઈને મદદ કર્યું ને પેલ બાજુ મેલી આલું ને પેલ બાજુ વાળાને આ બાજુ મેલી આલું તે મદદ કરતા હતા.
નહીં ના.
અને હું કે તો કશું વાંધો નહીં. તો જો મને એક જણને જોઈ જઈએ એટલે મને આવું આવી છે. અને જો આ કોણ આવે હે, હોરન મારે હે, મારી બેનપણી હે, જો આયરી. શું કરો, મજામાં?
બસ મજામાં. આ એ ફરેસ કઈ ના શું કરીએ?
એ એમ કે મેરો હા રાડે ફોન કરી. એ જો ઘેર થોડી વાર મળી જતો એટલે વાતો કરી લીધી. અને જો કેમેરો તો વહી ગરનારા ઉપર અમે વિડીયો બનાવવા જાય હતા ને એમાં ભેગો થઈ જતો, થોડી વાર વાતો કરીને એમ કહે કે મેરા જજે એમ કહે. તમે કે તમે આ હોત જહું એમ કે આય આય એમ કે. તો જો મિત્રો, આ બાજુ કેટલું બધું પાણી આવે છે. જો આ બાજુથી આ બધું કેટલું ભરાઈને જાહે. આ બે વચ એટલું હે નહીં કોઈ.
શેખ આગળથી પાણી આવે. હા, જો.
આ બધા હેતરાનું ને એવું બધું હોય.
આ કેટલું બધું પાણી.
ઈથી પછી જાય આ બાજુ. ચલો આ બાજુ જાય. ઈથી પાણી જાય આ બાજુ, આ બાજુથી આવે આ બાજુ જાય. અમાર ગરનારું ઓગું ચો જાય ખબર નથી. ચો જાય આ બધું?
આ છેક જાય અનિયોર બાજુ જાય.
અને બાજુ જાય ને.
જો આ બાજુથી આગળથી પાણી આવે, આ દેખાય જો. અને આ હોય પાણી જો, આ કેટલું ફૂલ પાણી જાય.
મસ્ત બનાવ્યું ને કોઈ ગરનારું મેં તાજા આવી. નવું બને આ પછી.
અને આ છેક પાણી આ જગ્યાએ જાય. બહુ પાણી આવ્યું ને?
ઘણું હે. પેલા તો જવાય જ નહીં, પણ આ ગરનારું થઈ ગયું તાનનું તો મારા ભાઈ સારું હ. અને ઉપર થઈને આવર જાવર રાહે. તો આમ અમે ગરનારું જોઈ લીધું, તમને બતાવી દીધું. તો અમે જઈએ ઘેર તાન. તો હેડો તાન ઘેર જઈને જ મળ્યું. જો જા કાયરા બેન ચેવું રમી રહી. આ કુન લાઈ લાઈ જો મને હાલો રમવા હાલો લાય. હું રમો હો? રાધે રાધે કહી દે. તો જો મિત્રો, અમે તો આવી જતો જૂના ઘેર અને કાયરા બેન જોવા જો રમકડાનો સેટ એને પપ્પા લાયા હે તે રમ્યા કરી રહે. જો રાધે રાધે કરજો બેટા. એ કાયરો એને રમવા આમ ધોન હોય ને એટલે તો હોબર જ નહીં.
રાધે રાધે કરો.
બસ આ બાજુ જો, રાધે રાધે કરો બેટા.
રાધે રાધે કરો બેટા.
એ ત્યાંની ઈચ્છા હોય ને તો જ. તો જો મિત્રો, અમે તો આયા તો જૂના ઘેર ને કાયરા છે એવું રમી રહ્યો અહીં, એટલે રમવામાં દોન ને એટલે બોલતો નથી. મોમો ભર હે બધું ડબલા. બસ બંધ કરી દે બસ. અમે આવી જઈએ એમ ઘેર અને હું કાકાની ખબર લેવા જતો હોય અને હાથ ભાગી ગયો હતી તો ખબર લઈને આવી જાઓ, પણ ઈયોન પાછો લઈ જઈ વધારે અસર હતી એવું હતું એટલે તો દવાખાને જવું જરૂરી હતું. તો ઈયોન લઈ જાઓ દવાખાને, પછી અમે જો પાછો વગું જોવા તો તમને બતાવ્યું ને મેં જોયું અને ઈ કને આપણે મળી ગયો આપણો બેનપણી ખાસા દને મળ્યો.
એટલે અડધો કલાક વાતો કરીને સારું લાગ્યું મળીને. અને આમ આવતો રહ્યો ઘેર, તો આમ ઘેર આવ્યો તો આમ હોજનો ટાઈમ થઈ ગયો ખાવા બનાવવાનો તો. તો બસ આમ નાનું મોટું બધું કોમ કરીએ અને પાલ લે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.